जिंदगी जीनी है तो हर हाल में चलना सीख लो, खुशी हो या गम। Surat ચેતના શાહ અર્હમ સેવા ગ્રુપ દ્વારા અમીધારા મંદી મંદબુદ્ધિ શાળાના બાળકોનો ડુમસ પ્રવાસ. અમીધારા મંદબુદ્ધિ શાળાના બાળકોને ડુમસમાં આવેલ આદિનાથ દાદાના એકસો સિત્તેર વર્ષ જૂની પ્રતિમાના દર્શન કરાવી ડુમસ દરિયા કિનારે વરસતા વરસાદના વાતાવરણમાં બાળકોને ટામેટાના ડુમસના ફેમસ ભજીયા ખવડાવી અરહમ ગ્રુપ દ્વારા ખૂબ સુંદર અને અલગ પ્રોગ્રામ આયોજિત કરવામાં આવ્યો હતો. ચેતના શાહ અને સોનલબેન શાહ લાભાર્થી આયોજિત આ પ્રોગ્રામમાં બાળકોએ ખૂબ ખુશી વ્યક્ત કરી હતી. ખૂબ ભક્તિ કરી સાથે સાથે નાસ્તા અને દરિયાનો આનંદ માણ્યો હતો. ગ્રુપના સભ્યોનો ખૂબ સાથ સહકાર મળ્યો અને શાળાના ટીચરનો પણ ખૂબ સાથ સહકાર મળ્યો. આનાથી બાળકોને ખુશીમાં બધા ખુશ થયા.
જય જિનેન્દ્ર, પ્રણામ. આજે અમીધારા મંદબુદ્ધિ શાળાના તમામ બાળકો અહીંયા અમારા જૈન મંદિરમાં આવ્યા છે, એમનું હાર્દિક સ્વાગત છે. અહીંયા ભગવાનના દર્શન કરીને પછી ડુમસ દરિયા કિનારે ફરવા જઈશું અને એના લાભાર્થી છે અમારા સોનલબેન શાહ અને ચેતનાબેન શાહ, તો એમની ખૂબ ખૂબ અનુમોદના, અનુમોદના, અનુમોદના.
Arvind Rathod, G T V news, Surat.